નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની તારીખ 26/09/2024ના રોજની જે પ્રશ્ન બેંક નંબર 3 એટલે કે સપ્ટેમ્બર 2024ની જે પ્રશ્ન બેંક છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ ધોરણ 9ની તારીખ 26/9/2024ના રોજની જે એકમ કસોટી છે તેના પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર 26/9/2024ના રોજ મુકાઈ જશે, જે તમારી પ્રથમ સત્ર પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. એટલા માટે જ તમારે આ જે પ્રશ્ન બેંક છે તેનો અભ્યાસ કરવાનો છે. ચાલો તો આપણે શરૂ કરીએ. ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન 26/9/2024 પ્રશ્ન બેંક નંબર 3 સપ્ટેમ્બર 2024નું સંપૂર્ણ સોલ્યુશન. એમાં કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી ખાલી જગ્યાની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો જવાબ આવશે વર્સેલ્સની સંધિ. બીજું, જર્મન પ્રજા હિટલરને ખાલી જગ્યા માનતી હતી. તો જવાબ આવશે ફ્યુહરર. ત્યાર પછી ત્રીજું, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી. તો વાસુદેવ બળવંત ફડકે. ચોથું, કેટલાક લેખકો વાઇસરોય ખાલી જગ્યાને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે. તો લોર્ડ મિન્ટો. આબુ પર્વતનું સૌથી ઊંચું શિખર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ગુરુ શિખર. ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશની લંબાઈ આશરે ખાલી જગ્યા કિલોમીટર છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 2400. મિત્રો, ધોરણ 9ની તારીખ 26/9/2024ના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની, તે આપણી ચેનલ ઉપર 26/9/2024ના રોજ મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 5 ગુણ છે. એમાં પહેલું, શ્રી અરવિંદ ઘોષે સર્વપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તો ખોટું. શ્રીમદ રાજચંદ્ર ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા. તો સાચું. લુશાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે. તો સાચું. પતકોઈ ટેકરી અરુણાચલ પ્રદેશમાં આવેલી છે. તો સાચું. ફાસિસ્ટ પક્ષના સ્વયંસેવકો સફેદ રંગનો ગણવેશ પહેરતા હતા. તો ખોટું. ત્યાર પછી છે, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો બેનિટો મુસોલિની. જાપાનની કઈ પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં? તો સામ્રાજ્યવાદી. ત્યાર પછી ત્રીજું, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો ક્યાં આવેલા છે? તો જવાબ આવશે બંગાળની ખાડીમાં. ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ વગેરે જાણીતા યાત્રાધામો કઈ ગિરિમાળામાં આવેલા છે? તો મધ્ય હિમાલયમાં. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં મિત્ર રાષ્ટ્ર એને જોડીશું બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને અમેરિકા સાથે. ભવાની મંદિર પુસ્તકના રચયિતા એને જોડીશું શ્રી અરવિંદ ઘોષ સાથે. જહાલવાદના એક નેતા એને જોડીશું લાલા લજપતરાય સાથે અને આઈએલઓને આપણે જોડીશું આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા સાથે. ત્યાર પછી છે આગળ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો પરાજિત જર્મનીને અત્યંત કડક શરતોવાળી વર્સેલ્સની સંધિ સ્વીકારવાની ફરજ પાડવામાં આવી. જર્મનીને યુદ્ધ માટે જવાબદાર ગણી તેની ઉપર 6.5 અબજ પાઉન્ડનો જંગી યુદ્ધ દંડ લાદવામાં આવ્યો. આ સંધિ મુજબ તેનો રૂફર પ્રાંત ફ્રાન્સે પડાવી લીધો. જર્મનીની હાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી. જર્મનીના મોટાભાગના સમૃદ્ધ ખનિજ પ્રદેશો પડાવી લેવામાં આવ્યા. વર્સેલ્સની સંધિ જર્મની માટે અન્યાયી અને અપમાનજનક હતી. જર્મનીના સરમુખત્યાર એડોલ્ફ હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની પ્રજાને હાકલ કરી. તેથી જર્મનીની પ્રજાને યુદ્ધનું પ્રોત્સાહન મળ્યું. આ સંધિથી જાપાનને પણ ઘણો અસંતોષ હતો. વર્સેલ્સની સંધિમાં ઇટાલીની ઉપેક્ષા થઈ હોવાથી તે પણ રોષે ભરાયું. આમ આ સંધિથી કેટલાય રાષ્ટ્રોને અન્યાય થયો હતો. આમ વર્સેલ્સની અન્યાયી સંધિ જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. ત્યાર પછી બીજું, સ્વદેશી ચળવળના કેવા પરિણામ આવ્યા? તો સ્વદેશી ચળવળના પરિણામો નીચે મુજબ આવ્યા. સ્વદેશી ચળવળને પરિણામે ઇંગ્લેન્ડના માન્ચેસ્ટર શહેરથી આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું. ઇંગ્લેન્ડથી આયાત થતા ખાંડ, બૂટ, સિગારેટ, તમાકુ વગેરે વસ્તુઓનો બહિષ્કાર થવાથી તેમની આયાત ખૂબ ઘટી ગઈ. ભારતમાં બનેલા કાપડનું વેચાણ વધ્યું. સ્વદેશી માલનું ઉત્પાદન શરૂ થયું. ભારતમાં બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં સ્વદેશી ચળવળ પ્રસરી. સ્વદેશી ચળવળના પ્રત્યાઘાત બ્રિટિશ પાર્લામેન્ટમાં પડ્યા. બ્રિટિશ સરકારને મોટું આર્થિક નુકસાન વેઠવું પડ્યું. તેથી બ્રિટિશ પાર્લામેન્ટ પુનઃ વિચારણા કરીને ઈસવીસન 1911માં બંગાળના ભાગલા રદ કર્યા. ભારતીયોની સંગઠન શક્તિનો વિજય થયો. અંગ્રેજો વિરુદ્ધ થયેલી નવી ચેતનાનો આ નોંધપાત્ર વિજય હતો. ત્યાર પછી ત્રીજો સવાલ, ભારતીય દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના એક ભાગ તરીકે દખણના ઉચ્ચ પ્રદેશની લાક્ષણિકતાઓ જણાવો. તો દખણના ઉચ્ચ પ્રદેશની લાક્ષણિકતાઓ જોઈએ તો દખણનો ઉચ્ચ પ્રદેશ ઉત્તરે સાતપુડા, મહાદેવ અને મૈકલની ટેકરીઓમાંથી લઈને દ્વીપકલ્પના દક્ષિણ છેડા કન્યાકુમારી સુધી ફેલાયેલો છે. તેની પશ્ચિમ સરહદે પશ્ચિમ ઘાટ અને પૂર્વ સરહદે પૂર્વ ઘાટ આવેલા છે. દખણના ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગો લાવારસના બનેલા છે. પશ્ચિમ ઘાટ અરબ સાગરને કિનારે લગભગ સળંગ અવિચ્છિન્ન રૂપે વ્યાપ્ત છે. તે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સહ્યાદ્રી તથા તમિલનાડુમાં નીલગિરીના નામે ઓળખાય છે. કેરળ તમિલનાડુની સરહદ ઉપર તેને અન્નામલાઈ અને છેક દક્ષિણમાં કાર્ડમમની ટેકરીઓ કહે છે. પૂર્વ ઘાટ નદીઓથી કોરાયેલો હોવાથી તૂટક છે અને પશ્ચિમ ઘાટનો દક્ષિણ ભાગ પ્રમાણમાં વધુ ઊંચો છે. દખણનો ઉચ્ચ પ્રદેશ દક્ષિણ ભાગમાં પ્રમાણમાં વધારે ઊંચો છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશની ઊંચાઈ 900થી 1100 મીટર છે. તેનો ઢાળ પૂર્વ અને દક્ષિણ પૂર્વ તરફનો છે. ઘણી ઓછી ઊંચાઈ ધરાવતી તૂટક ટેકરીઓ શૃંખલાના સ્વરૂપે આ ઉચ્ચ પ્રદેશની પૂર્વ સીમા બનાવે છે અને સીમાને પૂર્વ ઘાટ કહે છે. દખણના પૂર્વ ઉચ્ચ પ્રદેશની નર્મદા અને તાપી નદીઓ પૂર્વ પશ્ચિમ તરફ વહી અરબ સાગરને મળે છે. આ સિવાયની મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહી બંગાળાની ખાડીઓને મળે છે. મિત્રો, ફરી મળીશું આપણે તારીખ 26/9/2024ના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તે મેળવી લેજો. તમારી પ્રથમ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.